Welcome to Bhavika's creative kitchen. આજની મારી રેસીપી છે હૈદરાબાદી બિરયાની. ડિનરમાં જો તમે કંઈક લાઇટ જમવા માટે વિચારો છો તો આ એક હેલ્ધી અને બેસ્ટ ઓપ્શન છે. તેના માટે આપણે સૌપ્રથમ એક કપ બાસમતી ચોખા લઈ તેને સારી રીતે બે ત્રણ પાણીથી વોશ કરી થોડીવાર માટે પલાળી દેવા. હવે તપેલીમાં પાણી ગરમ કરી, પાણી ગરમ થાય એટલે તેમાં પલાળેલા ચોખા અને એક નાની વાટકી લીલા વટાણા નાખી મિક્સ કરી ઢાંકણ ઢાંકી ચોખા બફાય ત્યાં સુધી થવા દેવા. ચોખાને હાથેથી બરાબર ચેક કરી લેવા. કાણાવાળા વાસણમાં આપણે ચોખાને ઓસાવી લઈશું. એક બાઉલ પાલકના પાન લઈ તેને ધોઈ અને ગરમ પાણીમાં પાલકને બાફી લેવાની છે. પાલક બફાઈ જાય એટલે તેને બીજા બાઉલમાં કાઢી તેમાં ઠંડુ પાણી અને ત્રણથી ચાર બરફના ટુકડા નાખી દેવા. આમ કરવાથી પાલકનો કલર એવો ને એવો જ રહેશે. હવે મિક્સર જારમાં પાલકના પાન લઈ તેમાં બેથી ત્રણ ચમચી પાણી અને સાતથી આઠ ફુદીનાના પાન નાખી પેસ્ટ બનાવી લેવાની છે. હવે એક નોનસ્ટિક પેનમાં ચારથી પાંચ મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે કાજુ એડ કરીશું. ધીમા તાપ પર કાજુને આપણે ફ્રાય કરી લેવાના છે. કાજુનો કલર બદલાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેશું. એક ચમચી બટર એડ કરીશું. તમાલપત્રના બે નાના ટુકડા અને ઝીણી સમારેલી ડુંગળી નાખી થોડીવાર સાંતળશું. હવે તેમાં એક ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખી સાંતળી લેશું.
લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. હવે તેમાં એક વાટકી ઝીણું સમારેલું ગાજર, એક વાટકી ઝીણું સમારેલું કેપ્સિકમ અને એક વાટકી ઝીણી સમારેલી કોબી નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. શાક થોડુંક ચડી જાય એટલે તેમાં એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો અને દોઢથી બે ચમચી બિરયાની મસાલો એડ કરીશું. બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું અને થોડીવાર સાંતળીશું. મસાલા ચડી જાય એટલે આપણે તેમાં એક નાની વાટકી ઝીણું સમારેલું ટમેટું નાખી અને મિક્સ કરી લઈશું. ટમેટાને થોડીવાર કૂક થવા દઈશું. હવે તેમાં પાંચ ચમચી કસૂરી મેથી હાથેથી મસળીને નાખવાની છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી દહીં નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. દહીં એડ કરવાથી બિરયાનીનું ટેક્સચર એકદમ સરસ આવશે. ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. હવે તેમાં આપણે પાલકની પેસ્ટ જે બનાવી હતી એ એડ કરીશું. મિક્સ કરી લેવાની છે. પાલક કલર બદલાય ત્યાં સુધી આપણે એને ધીમા આંચ ઉપર થવા દઈશું. જોઈ શકાય છે કે પાલક પાલકનો કલર એકદમ બદલાઈ ગયો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરી લઈશું.
હવે આપણે તેમાં ફ્રાય કરેલા કાજુ એડ કરી દેવાના છે. જો તમે પનીર નાખવા ઈચ્છતા હોય તો આ સ્ટેજ ઉપર પનીરના નાના ટુકડા કરી અને એડ કરી દેવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં રાઈસ એડ કરવાના છે. થોડા થોડા કરીને બધા રાઈસ એડ કરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું. રાઈસને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. તો તૈયાર છે આપણી હૈદરાબાદી બિરયાની. ટેસ્ટમાં બેસ્ટ અને ઝડપથી બનતી બિરયાની તૈયાર છે. બિરયાનીને આપણે દહીં સાથે સર્વ કરી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.